તો આપણે જો ફાઇનલી માતાજીના મંદિરે પૂગી ગયા છે.
આવી ગયા છીએ. મૂકો ફોન, નાલો નાસ્તો કરી લ્યો. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો બસ જો હવે વહેલા સવારના નીકળી ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે ચોટીલા માતાજીના દર્શન કરવા. તો અત્યારે નીકળી ગયા છીએ અને બસ જો અડધે પહોંચ્યા છીએ ને હવે ઊભા રહ્યા છીએ. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છીએ, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ચોટીલા પૂગી ત્યાં લગી આપણે હું હું કરવાના છીએ બધું બતાવવાના છીએ, તો બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં.
હાલો બધા ચોટીલા.
છું ભાઈ તો જો અને એના પપ્પા.
તૈયાર થઈ ગયા કેમ ભાઈ? બોર બોન પછી.
ચોટીલા જાવું છે ને ભાઈ? જય જય માતાજી.
હાલો જો અમે જઈએ છીએ હવે ચોટીલા. હાલો બધા માતાજીના દર્શન કરવા જવાનું છે. માવો ખાઈને પછી હાલતા થઈ જાય. હાલો
<laughs> ગાંઠિયા ખાવા આવી ગયા છીએ, દેડી પૂગી ગયા છીએ આપણે. કા
આપણે ગાંઠિયાનો ઓર્ડર દઈ દીધો છે.
કેવો તડકો લાગ્યો?
બહુ તડકો છે.
આમાં તો ચટણી ને સંભારો ને એમ છે. ના ફ્રૂટી લઈ આવ્યો,
તોડ દો.
તોડી દ્યો ને. આવી ગયા છીએ. મૂકો ફોન, નાલો નાસ્તો કરી લ્યો.
હાલો હવે આપણે ગાંઠિયા ખાવા મળી જાય.
ચટણી લઈ લે.
વારો.
ભૂખ લાગી ગઈ, પણ કેટલું આગું થાય ને હજી તો કેટલું બહુ આગું છે. પૂગી ગયા આપણે
આપણે જસદણ પૂકી ગયા છે.
જસદણ.
હા, અને જો પાણીપુરી નાસ્તો કરવા બપોર થઈ ગયા છે. કેટલા વાગ્યા છે? બપોરના 12 વાગી ગયા છે અને બહુ જ તડકો થઈ ગયો છે. તો ખાવા મળી જાય.
તડકો જો હાઈવે છે ને આ. તમારે શું ખાવાનું છે?
મમ્મી, મારે આજે ફોન જોઈ દે.
પાણીપુરી ને ભેળ ને આપણે ખાઈ લીધું છે. હવે આપણે નીકળીએ છીએ કા.
હવે આપણે અહીંથી નીકળવાનું છે જસદણ થઈને સીધા ચોટીલા. હાલો તો હવે હાલતા થઈ જાય માવો ખાઈ.
ઓલા ભાઈ જો છે હવે
તો આપણે ચોટીલા પૂગવા આવ્યા છીએ. હવે 16 કિલોમીટર દૂર છે.
16 કિલોમીટર છે જ અહીંયા લખેલું છે.
16 કિલોમીટર દૂર છે ચોટીલા. અને માવો ખાઈ લઈએ એટલે આપણે આવી જઈએ. આ ભાઈ
નાસ્તો કરવા ઉભા રહ્યા હતા દક્ષુભાઈ જો
નાસ્તો કરવા બહુ મજા આવવાની છે આગળ જોજો. દક્ષુભાઈ ની તો બહુ મજા રમકડા.
ચોટીલા પહોંચી ગયા છીએ ને ધર્મશાળામાં આવી ગયા છીએ. તો તૈયાર થઈને હવે આપણે જવું છે બજાર બાજુ. ડુંગરો તો આપણે કાલે સવારે ચડવાનો છે વહેલા, એટલે આરતી લેવાય કાંઈ નહીં.
જો ભાઈ જો.
અને ભાઈ તો અમારા આગળ વયા ગયા છે, બતાવું તમને.
હાલો હાલો.
આપણે હવે બજાર બાજુ જાય છીએ, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં.
આમ આમ દક્ષુ દક્ષુ.
જોયું દોડવાનું ચાલુ કરી દીધું નિરાતે.
સોડા પીતા જાઓ, 5 રૂપિયા, 5 રૂપિયા લીંબુ સોડાના, 5 રૂપિયા લીંબુ શરબતના, 10 રૂપિયા. આવો વેલા.
5 રૂપિયામાં સોડા, લીંબુ સોડા.
આવો ભઈલા, આવો. લીંબુ સોડા પીતા જાઓ, 5 રૂપિયા, 5 રૂપિયા લીંબુ સોડાના, 5 રૂપિયા લીંબુ શરબતના, 10 રૂપિયા. આવો વેલા.
કપડાની બજાર તરફ જઈ રહ્યા છીએ આપણે. આ મંદિર હજી તો બને છે. ડુંગરો તો આપણે વહેલો ચડવાનો છે હવારે, એટલે અત્યારે તો ખાલી બજાર જ જોવા નીકળ્યા છીએ. તો દિવાળી જેટલું ટ્રાફિક ન હોય કાંઈ લવ.
અત્યારે ટ્રાફિક ન હોય.
છે ચોટીલાની. રમકડા લેવાના છે ભાઈ હાટું, પણ હવારે. ડીજે ફાળી ગયો, ડીજે.
હા, પણ આ લઈ ગયો.
આપણે ગેટ પાસે પહોંચી ગયા છીએ. તો અહીંયા નીચે મંદિર છે માતાજીનું, ત્યાં આપણે જવાનું છે. હું
તો આપણે જો ફાઇનલી માતાજીના મંદિરે પૂગી ગયા છે ને ડુંગરો તો આપણે સવારમાં ચડવાનો છે. બહુ કાંઈ પબ્લિક નથી અહીંયા. દક્ષુભાઈ પાસે આવીને તૈયાર થઈ જાય. હે, શેમાં? આમાં? હાલો આગળ બે હો. હે.
તો આપણે જમીન આવતા રહ્યા છીએ ને અત્યારે પાછા આવી ગયા છીએ આ
ધર્મશાળામાં.
ધર્મશાળામાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. હવે કાલે સવારે વહેલા આપણે ચોટીલો ડુંગર ચડવાનો છે. મળશું કાલે નવા વ્લોગમાં.
કાલે ચોટીલા ડુંગરા ઉપર ચડવાના છે. કાલનો બ્લોગ જોજો. માતાજી બધાને.
Bye bye.